વન ઝીરો વન ઝીરો ભારતની કલા અને સંસ્કૃતિની ઝાંખી કરાવતા એક્સક્લુઝીવ સ્ટુડિયોનો બીજા વર્ષમાં પ્રારંભ. સ્ત્રીઓ માટે સ્ત્રીઓ દ્વારા સંચાલિત વિમન્સ ક્લોથિંગ એને સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થયું છે. શોધના પ્રારબ્ધને રેખા હાથમાં, થોડું તો કાંડામાં કૌવત જોઈએ. માત્ર ગુજરાત જ નહીં પણ દેશના ખૂણે ખાંચરેથી ભાતીગળ સંસ્કૃતિ અને લુપ્ત થઈ રહેલી કલાને શોધી કાઢી રાજકોટના એક હજાર દસના આઉટલેટ દ્વારા કલાપ્રેમીઓ સમક્ષ રજૂ તો કરી છે, પણ સાથે સાથે આ કલાકારોને, જેમાં ખાસ કરીને મહિલાઓને આત્મનિર્ભરતાનો અરીસો બતાવીને વિશાળ પ્લેટફોર્મ પર પૂરું પાડ્યું છે. કલા સંસ્કૃતિનો બહોળો ચાહક વર્ગ ધરાવતા રાજકોટવાસીઓને અહીં બેઠા દેશની અલગ અલગ પ્રાંતની કલા મળી રહે છે, એ પણ એક્સક્લુઝિવ ડિઝાઇન સાથે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્કિલ ઇન્ડિયા અને વોકલ ફોર લોકલના સૂત્રને ખરા અર્થમાં સાકાર કરવાનો મોકો છે. ટૂંક સમયમાં નવરાત્રી અને દિવાળીના તહેવારો ટકોરા મારી રહ્યા છે, ત્યારે આ ફેસ્ટિવલ સિઝનમાં પરંપરાગત પહેરવેશ અને વિવિધ રાજ્યોની કલાથી સજ્જ વસ્ત્ર પરિધાનની શોધ કરતા હોય છે, જે હવે રાજકોટના અમીન માર્ગ પર ગંગા હોલની સામે આવેલા એક હજાર દસ એક્સક્લુઝિવ આઉટલેટ પરથી મળી રહેશે.
મારું નામ કોમલ વૈષ્ણવ છે. I am founder of one zero one zero.
Ma'am, આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે, કયા સંદર્ભે યોજવામાં આવી છે?
યસ, આજે જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે, એ અમે વન ઝીરો વન ઝીરોનું હંમેશા એક મિશન રહ્યું છે કે અ, જેટલું બને એટલું સ્ત્રીઓ સાથે અ, એને સશક્ત કરવી, એને ટ્રેનિંગ આપવી, કેમ કે ગામડાઓ સુધી આપણે કોઈ પહોંચતા નથી, તો એમને ત્યાં જઈ અને ટ્રેનિંગ આપવાનું કાર્ય કરીએ છીએ. અને આજે અમે આપ સર્વેના માધ્યમથી અ, વધારે લોકોને એ મેસેજ કન્વે કરવા માંગીએ છીએ કે જે લોકોને આવું કંઈ કામ કરવું હોય, અમારું જે હેન્ડીક્રાફ્ટનું કામ કરીએ છીએ એમાં જોડાવવું હોય, તો અમે એ લોકોને ટ્રેનિંગ આપશું અને રોજગાર આપવાનો પણ પ્રયત્ન કરશું.